કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વર્તમાન સમયમાં અભ્યાસની સાથે સાથે આસપાસના માહોલ અને સમાજમાં કેવી રીતે રહેવું તે નાનપણથી વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે. ભુજની ચાણક્ય સ્કૂલ દ્વારા બાળકોના જ્ઞાનમાં વધારો કરવા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. નાના ભૂલકાઓને જ્યુબિલી સર્કલ પાસે આવેલ હેર સલૂનની મુલાકાતે લઈ જવામાં આવ્યા અને બાળકોએ વાળંદ પાસેથી અલગ અલગ હેરસ્ટાઇલ વિશે માહિતી મેળવી. સ્કૂલના શિક્ષિકાએ જણાવ્યું કે હેર સલૂનની મુલાકાત કોમ્યુનિટી હેલ્પર વિશેની સમજ બાળકોને આપવા કરાઈ હતી, જેથી બાળકોને આ વ્યવસાય અને તેની સાથે જોડાયેલી બાબતોની સમજ મળે.
નમસ્તે, મારું નામ વિદિતા પિત્રોડા છે. હું ચાણક્ય એકેડેમીમાંથી આવું છું, કેજીની સેક્શન હેડ છું. અમે આજે છોકરાઓને, કેજીના છોકરાઓને ટેંગલ્સ હેર સલોનમાં લઈ આવ્યા છે. એના પાછળનું જે રીઝન છે કે કમ્યુનિટી હેલ્પર્સ, જે હેર સ્ટાઇલિસ્ટ હોય, જે હેર કટ કરે, એ લોકો બી આપણા કમ્યુનિટી હેલ્પર્સ કહેવાય છે. તો એના વિશે છોકરાઓને જાણકારી ખૂબ જ જરૂરી છે. એના માટે અમે આજે છોકરાઓને અહીંયા ટેંગલ્સ હેર સલોનમાં લઈ આવ્યા છે, જેથી એ લોકોને ખ્યાલ આવે કે ક્યારે ક્યારે હેર કટ થવા જોઈએ, આપણે જ્યારે હેર સલોનમાં આવીએ ત્યારે શું શું સર્વિસ આપણને અવેલેબલ હોય, પોતાને કઈ રીતે ગ્રૂમ રાખવાનું, કઈ રીતે haircut time to time કરાવવાનું, એ બધું જે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે એ લોકોને મળે માટે અમે લોકો છોકરાઓને અહીંયા લઈ આવ્યા છીએ. નર્સરી, એલકેજી, યુકેજી, સોપાન, એ લોકો 3 વર્ષથી કરીને 5, 5.5, 6 વર્ષના છોકરાઓને આજે અમે અહીંયા લઈ આવ્યા છીએ. અમે એ સંદેશ આપશું કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પેરેન્ટ્સ સાથે તો નો ડાઉટ છોકરાઓ જતા જ હશે હેરકટ કરવા માટે, પણ જ્યારે એ લોકો સ્કૂલેથી આવી રીતે અમે લઈ આવીએ ત્યારે એ લોકોને વધુમાં વધુ ઇન્ફોર્મેશન આપવાની અમે લોકો ટ્રાય કરીએ. જ્યારે એ લોકો નોર્મલી જતા હોય એના પેરેન્ટ્સ સાથે ત્યારે એ લોકોને આટલી બધી ઇન્ફોર્મેશન ન મળતી હોય, ત્યારે એ લોકો જસ્ટ હેર કટ કરાવી અને બ્લો ડ્રાય કરાવીને પાછા આવી જતા હોય છે. તો આનાથી એ લોકોને વધારે ઇન્ફોર્મેશન પણ મળી શકે છે કે અહીંયા બીજું શું શું થઈ શકે છે. સંજયભાઈ તરફથી બહુ જ સરસ હોસ્પિટાલિટી અમને મળી. અમારા છોકરાઓને એટલું ફ્રેન્ડલી રીતે એમને ટ્રીટ કર્યું છે, સમજાવ્યું બહુ જ સરસ રીતે. છોકરાઓને પણ બહુ જ મજા આવી અહીંયા કને આવીને.
હેર સલૂનના સંચાલક પણ બાળકોની આ મુલાકાતથી ખુશ થઈ ગયા અને તેમણે હેર સલૂન વિશે સઘળી માહિતી બાળકોને સમજાવી અને સમયના બદલાવ સાથે હેરસ્ટાઇલ પણ કેવી રીતે બદલાય છે તેની સમજણ આપી હતી.
टेंगल हेयर कटिंग में आया हूँ। मैंने आज हेयर वॉश देखा, कटिंग देखा, अच्छा, बहुत अच्छा लगा।
હા, મારું નામ સંજય વાળંદ છે. હું ઘણા 20એક વર્ષથી અહીં કને સલૂન ચલાવું છું ને અમારા સલૂનનું નામ છે ટેંગલ્સ હેર ફેક્ટરી.
ને આજે નાના ભૂલકાઓએ ચાણક્ય સ્કૂલમાંથી અહીંયા કને અમારા સલોન માટે વિઝિટ લીધી છે. એ મારા માટે બહુ સૌભાગ્યની વસ્તુ છે અને આટલી મોટી ઓપોર્ચ્યુનિટી મળી એ મારા માટે બહુ સૌભાગ્યની વસ્તુ છે, બહુ સારું કહેવાય. ને નાના બાળકો છે, ભૂલકાઓ છે, પણ આવતા સમયમાં એ લોકો બી સ્ટાઇલ કરાવશે, એ લોકો પણ આવતા ટાઈમમાં ઘણું બધું કરાવવાના છે. ને એ લોકોને આના વિશે પણ એક નવી વસ્તુ જાણવા મળશે કે હેર સલૂનમાં પણ જવાય છે, હેર પર એ પણ એક વસ્તુ એને એની લાઈફમાં એક નવી વસ્તુ આવશે. પહેલે તો કરાવતા હતા, બધું કરે છે, પણ અત્યારે શું છે કે નવા યુગ પ્રમાણે, નવી ટેકનોલોજી પ્રમાણે નવી નવી ટ્રીટમેન્ટ એ લોકોને જોવા મળી. એ લોકોને બેઝિકથી કરીને એમના ઘરે શું યુઝ કરવું, કેવી રીતે યુઝ કરવું, કેવી રીતે હેર વોશ કરવા, ક્યારે haircut કરાવવા ને મોટા થાય ત્યારે પણ એમને શું કરાવવું, તો મેં એ લોકોને થોડું બ્રીફ આપ્યું છે. ઓકે, અને એમના મમ્મી પપ્પાને બી, એના પેરેન્ટ્સને બી માટે કરીને પણ એ લોકોને કીધું છે કે એ લોકોના મહિને તમે haircut કરાવી લો છોકરાઓ માટે કરીને, અને ગર્લ્સ માટે ત્રણ ત્રણ મહિને ટ્રીમ કરાવી લેવાના. અને બને ત્યાં સુધી નાના બાળકો હોય તો એને એમાં હેર બહુ શું લાંબા ન રાખવા જોઈએ, કેમ કે એ લોકો બિચારા મેન્ટેન ન કરી શકે. આપણે એના હેરમાં આટલું બધું ભરી ભરીને ઓઇલ નાખીએ છીએ, તો એના હેર બને ત્યાં સુધી મીડિયમ શોર્ટ જ રાખવા. અરે લાંબા ગમતા હોય ઠીક છે, બટ બને ત્યાં સુધી 12th સુધી યા 10th સુધી એ લોકોના હેર શોર્ટ કરાવવા, તો એ લોકોને મેન્ટેન કરવા માટે સારું રહે. મારો બસ એક મેસેજ છે ખાસ કરીને. અને ક્લિનિંગ માટે બહુ સારું રહે. હા, વિદ્યાર્થીઓને અહીંયા બહુ મજા આવી ગઈ, કેમ કે આ એક ફેશનની વસ્તુ છે, તો એ લોકો માટે કરીને બહુ જ આમ એક્સાઇટિંગ હતું કે હેર કલર શું છે, કેવો કલર આવે છે. તો એ લોકોને મેં એક્સપેરિમેન્ટ બતાવ્યા, એને સ્ટાઇલિંગ પ્રોડક્ટ બતાવી. મેં એક બે સ્ટુડન્ટ ઉપર એ લોકોને કરીને પણ બતાવ્યું નોર્મલી કે આવું આવું ચેન્જીસ આવે તો આપણે આવું કરી શકીએ, ક્યાંક બહાર જવું હોય, ફંક્શનમાં જવું હોય તો.